નમસ્કાર મિત્રો, હું કિશન કડિયા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ PushtiPath 8. મિત્રો, આજે આપણે Shreemad Bhagavad Gita ના અધ્યાય 4 અર્થાત જ્ઞાન યોગની શરૂઆત કરવા જઈ રહ્યા છે. અહીં શ્રી કૃષ્ણ એ જ્ઞાન આપે છે જે હજારો વર્ષથી ગુરુ શિષ્યોની પરંપરામાં આવતું રહ્યું છે. તો ચાલો આજે અધ્યાય 4ના 1થી 5 શ્લોક ઊંડાણપૂર્વક સમજીએ. Shreemad Bhagavad Gita Adhyay 4ના શ્લોક 1થી 5માં શ્રી કૃષ્ણ જ્ઞાનયોગની શરૂઆત કરે છે અને કહે છે, આ દિવ્ય જ્ઞાન તેમને સૌપ્રથમ સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું, વિવસ્વાને મનુને અને મનુએ ઈક્ષ્વાકુને આપ્યું હતું. આ રીતે આ જ્ઞાન ગુરુ શિષ્ય પરંપરાથી પેઢી દર પેઢી ચાલતું આવ્યું છે. એટલે ગીતાનું જ્ઞાન કોઈ નવા સમયનું નથી, પરંતુ સમયથી પર અને શાશ્વત સત્ય છે. સમય જતાં જ્યારે આ પરંપરા તૂટી ગઈ ત્યારે જ્ઞાનનો સાચો અર્થ લોકો સુધી પહોંચતો બંધ થઈ ગયો. તેથી શ્રી કૃષ્ણ અર્જુનને, જે તેમના ભક્ત અને મિત્ર છે, આ રહસ્યમય જ્ઞાન ફરીથી આપે છે, કારણ કે આ જ્ઞાન માત્ર વિશ્વાસ, ભક્તિ અને યોગ્ય ભાવના ધરાવનારને જ સમજાય છે. આ સાંભળીને અર્જુન પ્રશ્ન કરે છે, કૃષ્ણ તો હાલના યુગમાં જન્મ્યા છે, તો પ્રાચીન કાળમાં આ જ્ઞાન કેવી રીતે આપ્યું? ત્યાર પછી શ્રી કૃષ્ણ અવતારનું રહસ્ય સમજાવે છે કે ભગવાનના અનેક જન્મો થાય છે અને તેમના બધા જન્મનું સ્મરણ રહે છે. જ્યારે માનવ પોતાના પૂર્વજન્મ ભૂલી જાય છે, ભગવાન જન્મ લઈને પણ કર્મબંધનમાં બંધાતા નથી. આ શ્લોકો આપણને શીખવે છે કે ગીતાનું જ્ઞાન માનવ જીવનને પ્રકાશિત કરતું શાશ્વત માર્ગદર્શન છે અને ભક્તિ સાથે જોડાયેલું જ જ્ઞાન સાચી મુક્તિ તરફ લઈ જાય છે. મિત્રો, અધ્યાય 4 આપણને શીખવે છે કે ભગવાન સમયથી પર છે અને ગીતાનું જ્ઞાન શાશ્વત છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.